માચી આવવા માટે આપણે બસનો ઉપયોગ કરી રહ્યા છીએ અને આપણે હવે જઈ રહ્યા છીએ આ pavagadh પર્વત ઉપર. અને આપ જોઈ શકો છો કે આજે પણ ટ્રાફિક પણ અત્યારે પબ્લિસિટી પણ પબ્લિક પણ ઘણી બધી આવેલી છે. અને pavagadh ધરતી પર જઈ રહ્યા છે આપણે. અને આપ જોઈ શકો છો pavagadhની અંદર આ રીતના સ્ટોલ છે, અહીંયા પ્રસાદી પણ મળી રહી છે. અલગ અલગ સ્ટોલ આપ જોઈ શકો છો.
મિત્રો, વરસાદ હોવાને કારણે હવે અહીંયા રેઇનકોટ વેચાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
મિત્રો, બીજું આપ જોઈ શકો છો કે pavagadhની અંદર જે રોપવે જે છે, અહીંયાથી રોપવે દ્વારા પણ આપ જઈ શકો છો. અહીંયા આપણે તમને બતાવીએ છીએ કે way to temple by ropeway and આ છે એ રેવાપથ છે. અહીંયા તમે ચાલીને પણ જઈ શકો છો. ટોટલ આપણે લખેલું છે કે પિસ્તાલીસ મિનિટ અને સીડિયા છે અને તમે ટોટલ અઢારસો સીડિયા છે, તો આપ અહીંયા ચાલતા પણ આપ જઈ શકો છો. અહીંયા અલગ અલગ પાણીની બોટલ પણ છે અને તો આપ અહીંથી ચાલતા આપણે pavagadh પર જવાના છે. અઢારસો સીડીઓ છે અને પિસ્તાલીસ મિનિટનો એનો પિસ્તાલીસ મિનિટનો એનો સમય થશે. તો ચાલો આપણે હવે pavagadh પર્વત પર આપણે જઈશું. તો આપણે હવે pavagadh પર્વત ઉપર આપણે ચડવાનું ચઢાણ શરૂ કરી દીધું છે મિત્રો. અને અહીંયા લોકો છે એ અહીંયા pavagadh પરથી ઉતરી રહ્યા છે. વરસાદી વાતાવરણ છે. તો મિત્રો, હવે pavagadh પર્વત પર જે સીડીઓ છે અઢારસો એ ચડી રહ્યા છીએ અને આપ જોઈ શકો છો કે અહીંયા જે લોકો છે એ pavagadh પર્વત પરથી નીચે ઉતરી રહ્યા છે. અહીંયા અલગ અલગ સ્ટોલ પણ છે, જે પ્રસાદી બધું મળી રહ્યું છે અહીંયા અને વરસાદી વાતાવરણ પણ છે અહીંયા ટોટલી આપ જોઈ રહ્યા છો. મિત્રો, અમે હવે આજે સીડીઓ છે ચડી રહ્યા છીએ અને pavagadhની અંદર જેવી રીતના આપણે શ્રદ્ધા, ભક્તિ, ઐતિહાસિક અને સાંસ્કૃતિક કેન્દ્ર જે છે.
મિત્રો, pavagadh પર્વત પર આપણે રોપવે દ્વારા પણ આવી શકીએ છીએ. આપ જોઈ શકો છો અહીંયા રોપવેની સુવિધા છે અને ધુમ્મસ, બિલકુલ ફોગીવાળું વાતાવરણ છે. આપ જોઈ શકો છો અહીંયા લિફ્ટ છે મારી પાછળ, આપ જોઈ શકો છો લિફ્ટ દ્વારા બી જોઈ શકાય છે. અને આપને બતાવી દઈએ તો આ રીતના. પરંતુ આજે અમે ચાલતા જવાના છીએ અને આ પણ એક મારા માટે એક નવો જ અનુભવ છે. અને બીજું કે અહીંયા ચાલતા ચાલતા આપણે પૂરા ત્રણસો ને પચાસ ત્રણસો ને પચાસ સીડીઓ પૂરી કરી દીધી છે. અલગ અલગ જગ્યાએ આપણે લોકો નીચે ઉતરી રહ્યા છે અને દર્શન કરીને અલગ અલગ પ્રકારના જે પાણી છે, લીંબુ પાણી છે, શરબત છે, આ બધું આપણને મળી રહ્યું છે. તો pavagadh પર્વત પર જેમ જેમ આપણે ઉપર તરફ જઈ રહ્યા છીએ એ રીતના અલગ અલગ સ્ટોલ પણ આપણે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા પાપડીનો લોટ, ગરમા ગરમ ખીચું, ફોગી વાતાવરણ, બિલકુલ એકદમ ફોગી વાતાવરણ આપ જોઈ શકો છો. અને મિત્રો, પ્રાકૃતિક વાતાવરણ ને પ્રકૃતિની ગોદમાં વસેલું એક pavagadh એક પર્યટક, એક મહત્તમ ગુજરાતનું પ્રખ્યાત તીર્થ સ્થળ છે. અને આ pavagadh છે ત્યાં આપણે આવીએ અને અલગ અલગ પ્રકારના આપણે સીન, એના જે સાઇટ સીન છે, ચાંપાનેર વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે, તો એ પણ આપણે એનું અનેરું મહત્ત્વ છે જે આપ જોઈ રહ્યા છો. અને આગામી સમયમાં પણ તમને બતાવી રહ્યા છીએ કે આ જે છે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ચારસો સીડીઓ છે અહીંયા અમે પૂરી કરી દીધી છે. તો અત્યારે અમે લીંબુ શરબત પી રહ્યા છીએ. pavagadh પર્વત પર ચડતા થોડું અહીંયા વિશ્રામનું પણ સ્થાન છે, આપ જોઈ શકો છો. અલગ અલગ પ્રકારના જે છે લોકો વિશ્રામ કરી રહ્યા છે, અલગ અલગ સ્ટોલ બી છે. અને અહીંયા અમે લીંબુ શરબત પીવાના છીએ. ફોગી વાતાવરણ બિલકુલ થઈ ગયું છે, વરસાદી વાતાવરણ છે એના કારણે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા વરસાદીમાં અહીંયા એક સામાન્ય પાણી છે કે ધોધ વહી રહ્યો છે, આપ જોઈ શકો છો અહીંયા. અને આગામી હવે અમે આગળ પ્રયાણ કરી રહ્યા છીએ, તો આપ અહીંયા પર જોઈ શકો છો આપ. तो नमस्कार मित्रों, हम यहाँ पे pavagadh पे सीढ़ियाँ चढ़ रहे वाले भाई आ चुके हैं। बारह सौ पचास सीढ़ियाँ उन्होंने फिनिश कर ली है। अब शायद चार सौ पाँच सौ बाकी रह गए। भाई आपको कैसा आपको कैसा लग रहा है?
साढ़े सात सौ। बहुत थकान हो रही है।
थकान हो रही है, बारिश का मौसम है।
अब बा, बा, बारिश का पानी कम है, खुद का पसीना ज्यादा है, वो भी अंदर से।
हाँ, खुद का पसीना ज़्यादा है। अच्छा, तो आप इधर आराम कर सकते हो, पानी वानी पी सकते हो, ठीक है, ओके।
Thank you.
તો મિત્રો, pavagadh પર્વત પર અમે ચાલી રહ્યા છીએ. બારિશની बारिश थोड़ी बारिश थोड़ी तेज हो गई है और इधर देख सकते हो अलग अलग स्टॉल है यहाँ पे। हाँ, बस पाँच सौ स्टेप बाकी है। तो दोस्तों, ऐसा भी हमारे साथ आज बहुत ही मज़ा आ चुका है और आज पहली बार मैं यहाँ पे सीढ़ियाँ चढ़ रहा हूँ। यहाँ पे देखिए सारे लोग यहाँ पे तरह तरह के स्टॉल, खींचू और यहाँ पे पानी की बोतलें, सब कुछ नाश्ता आपको मिलेगा इधर। तो दोस्तों, बने रहेगा pavagadh में। अब आइए और यहाँ पे दर्शन करिए माता जी का। यहाँ पे बहुत ही अद्भुत प्लेस है दोस्तों। તો હવે pavagadh પર્વત પર ચડવાના આશરે બસોથી ત્રણસો પગથિયા બાકી છે અને ખૂબ જ અમે થોડા થાકી ગયા છીએ. અને આપ જોઈ શકો છો આજે વરસાદી વાતાવરણમાં અલગ અલગ સ્ટોલ પણ છે અને પવન પણ અત્યારે ફોગી થઈ ગયો છે. મિત્રો, આજે એક પણ એડવેન્ચર જેવો માહોલ સર્જાયો હોય એવું લાગી રહ્યું છે અને આપ જોઈ શકો છો ધીમે ધીમે અમે પાવાગઢના મહાકાળી માતાના મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, પાવાગઢમાં ખૂબ જ આનંદમય ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પણ આજે ખૂબ જ સંખ્યામાં આજે પાવાગઢના મહાકાળી માતાના દર્શને આવી રહ્યા છે. જુઓ છો આપ અહીંયા સુંદર પ્રાકૃતિક રમણીય વાતાવરણનો નજારો આપ જોઈ રહ્યા છો.
અને માતાજીના અલગ અલગ ચુંદડીઓ પણ અહીંયા મળી રહી છે. આજે એક સુંદર મજાનું ગીત ગાવાનું મન થઈ રહ્યું છે કે મા પાવાગઢથી ઉતર્યા મહાકાળીમાં. તો જોરદાર વાતાવરણની અંદર પાવાગઢની ધરતી પર આજે પંચમહાલની ધરતી પર અમે આવેલા છીએ અને આપ જોઈ શકો છો જોરદાર વાતાવરણ, પવન પણ આજે જાણે કે સુંદર રીતના અમારું આગમન કરી રહ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. તો મિત્રો, આપ જોઈ શકો છો pavagadh પર્વત પર હવે ટૂંક સમયમાં અમે જવાના છીએ અને આગામી અહીંયા પણ અલગ અલગ પ્રકારના લોકો છે, ઉડન ખટોલાની લાઈન અહીંયા લાગેલી છે અને લોકો પણ મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. પવિત્ર યાત્રાધામ pavagadh મંદિરની અંદર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ. અને અહીંયા અલગ અલગ પ્રકારના ફૂડ સ્ટોલ અને અલગ અલગ પ્રકારના સ્ટોલ છે હવે જોવા મળી રહ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે અહીંયા હવે અંતિમ પગથિયા જે ચડવાના બાકી છે એ છે. અહીંયા જોઈ શકો છો વાતાવરણ પણ બિલકુલ ધુમ્મસવાળું વાતાવરણ છે, બિલકુલ ફોગી વાતાવરણ આપને જોવા મળી રહ્યું છે મિત્રો. અને મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે લોકો પણ ચાલી રહ્યા છે, તો સીડીઓ પણ આપણે જોઈ શકે છે. મહાકાળી માત કી જય. અને pavagadh દર્શ pavagadh પર્વત પર આપ જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારના ફૂડ.